ચાલો ફ્રેન્ડ, આ છે બિસ્કિટ. આપણે જીવજંતુને બહાર લઈ આવવા માટેનો આજનો વિડીયો ખૂબ સરસ છે. જ્યાં ત્યાં જીવજંતુ ખૂબ આપણા ઘરમાં ફરતા હોય છે, ફ્રીજ નીચે છે, સ્ટોર રૂમમાં છે, કપડાના કબાટમાં છે, કોઈ બી જગ્યાએ હોય તો આ રીતનું કરજો. તો મેં બે બિસ્કિટ લીધા છે, એમાં મેં થોડોક એવો ઈનો પાવડર નાખ્યો છે અને એની ઉપર આપણે વિનેગર રેડવાનું છે. વિનેગર રેડ્યા પછીનો જે ઇફેક્ટ આવે છે એ બધી જ બંધ થઈ જશે. જે આવે છે બબલ્સ એ બંધ થઈ જાય પછી આપણે બિસ્કિટના ભાગ કરી કાગળમાં રાખી અને તમારે કોઈ બી જગ્યાએ જીવજંતુ નાની નાની હોય ત્યાં રાખી દેજો. આની સ્મેલ ખૂબ આવે છે તો એની સ્મેલથી જીવજંતુ બહાર એની મેળાએ જ આવશે. જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને આ પણ બાળકોને પણ નુકસાન કરતું નથી. તો ફ્રીજ નીચે છે, સ્ટોરેજમાં છે, ડ્રોવરમાં છે, કોઈ બી જગ્યાએ તમે રાખજો. ફ્રેન્ડ, તમને આ વિડીયો નવીન લાગે તો ફ્રેન્ડ ફેમિલીમાં જરૂર શેર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ.